આમોદ તાલુકાના સમની ગામના મહિલા સરપંચના સ્થાને તેમના પતિ સરપંચની ખુરશી પર બેસીને વહીવટ કરતા હોય એવો વિડીયો સામે આવ્યો. તલાટી કમ મંત્રી પણ સાથે બેઠેલા દેખાયા. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં તેત્રીસ ટકા મહિલા અનામત દાખલ કરવા પાછળનો સત્તાધીશોનો ઉદ્દેશ્ય એવો હતો કે રાષ્ટ્ર, સમાજ અને ગામના વિકાસમાં મહિલા શક્તિનો ઉપયોગ એ કરી શકાય અને જેના કારણે સમાજની ઉન્નતિ એ સુદૃઢ રીતે કરી શકાય, અને એટલા જ કારણે તેત્રીસ ટકા મહિલા અનામતનો પ્રારંભ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં કરવામાં આવ્યો. પરંતુ બને છે એવું કે આવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં જ્યારે મહિલા પ્રમુખ હોય છે ત્યારે આ મહિલા પ્રમુખના સ્થાને તેના પતિ જ બધો વહીવટ કરતા હોય એવી અનેક ઘટનાઓ વારંવાર પ્રકાશમાં આવે છે. આમોદ તાલુકાના સમની ખાતે પણ આવો જ એક વિડીયો પ્રકાશમાં આવ્યો છે, જેમાં સમની ગ્રામ પંચાયતના મહિલા સરપંચ તોરલબેન પટેલના સ્થાને તેમના પતિ મિનેશભાઈ પટેલ વહીવટ કરતા હોય એવો ગ્રામજનોનો આક્ષેપ છે. અને ગ્રામ પંચાયતમાં આવેલી તલાટી, સરપંચ અને ડેપ્યુટી સરપંચની ખુરશી ઉપર સરપંચની ખુરશીની સ્થાને મહિલા સરપંચના સ્થાને તેમના પતિ મિનેશભાઈ પટેલ બેઠેલા હોય એવો વિડીયો એ પ્રકાશમાં આવ્યો છે. આ વિડીયોમાં આ મનેશ પટેલ સરપંચની ખુરશી ઉપર બેઠેલા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે અને એમની બાજુમાં ડેપ્યુટી સરપંચ અને એક તરફ તલાટી કમ મંત્રી પણ બેઠેલા જણાય છે. તલાટી કમ મંત્રી આમ સરકારી પ્રતિનિધિ કહેવાય છે અને પંચાયતના સરપંચના સચિવ તરીકેની કામગીરી કરવાની હોય છે, તો સરપંચની ખુરશી ઉપર આમ અન્ય ત્રાહિત વ્યક્તિ બેસી અને વહીવટ કરે એ જોવાની જવાબદારી શું તલાટી કમ મંત્રીની નથી? આમોદ તાલુકાના સમની ગામે આ સરપંચના પતિ દ્વારા કરવામાં આવતા વહીવટની અનેક ફરિયાદો ગ્રામજનો દ્વારા વારંવાર કરવામાં આવે છે અને ખેતીવાડી અધિકારીની યોજનામાં પણ એમણે ગોબાચારી કરવાની એવી ફરિયાદ ગ્રામજનોએ કરી છે. નિહાળો aalapnews.